કાનપુરના વિવાદનો પડઘો અંકલેશ્વરમાં મુસ્લિમ સમાજ દ્વારા આઈ લવ મોહમ્મદ બેનરો સાથે વિશાળ રેલી યોજી. કાનપુરમાં ઈદે મિલાદ પર્વ પર આઈ લવ મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો બેનર લગાવવા મામલે પોલીસ દ્વારા થયેલ કાર્યવાહીના વિરોધમાં દેશભરમાં ફેલાયેલા રોષના પગલે આજે અંકલેશ્વરમાં પણ જોવા મળ્યું છે. મુસ્લિમ સમાજના લોકોએ મોટી સંખ્યામાં એકઠા થઈ આઈ લવ મુહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના બેનરો સાથે શાંતિપૂર્વક રેલી યોજી પોતાનો વિરોધ અને નારાજગી વ્યક્ત કરી હતી. અંકલેશ્વર સંવેદનગરથી શરૂ થયેલ આ રેલીમાં સમાજના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય કાનપુરની ઘટના સામે નારાજગી નોંધાવવા અને મુસ્લિમ સમાજની એકતા દર્શાવવાનો હતો. રેલીમાં નગરસેવક બખ્તિયાર ઉર્ફે બકો પટેલ, વસીમ ફરવાલા, તારિક શેખ, માજીદ પટેલ, મોહસિન મિર્ઝા, અકબર અલી શેખ, આકિબ મલેક સહિતના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ રેલી શાંતિપૂર્વક રીતે આગળ વધી હતી, પરંતુ જ્યારે ત્રણ રસ્તા સર્કલ પર પહોંચી ત્યારે પોલીસ દ્વારા તેને અટકાવવામાં આવી હતી. આના કારણે થોડા સમય માટે માહોલ ગરમાયો હતો, પરંતુ મુસ્લિમ સમાજના આગેવાનો અને પોલીસ વચ્ચેની સમજાવતા મામલો થાળે પડ્યો હતો. પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સાવચેતીના ભાગરૂપે આ પગલું ભર્યું હતું. આ રેલી ભારપૂર્વક દર્શાવ્યું હતું કે કાનપુરની ઘટનાને મુસ્લિમ સમાજમાં ભારે સંવેદનશીલતા ઊભી કરી છે અને સમાજમાં આ મુદ્દે શાંતિપૂર્વક રીતે પોતાનો અવાજ ઉઠાવવા માટે પ્રતિબદ્ધ છે. આ રેલી સમાજની એકતા અને ભાઈચારાની ભાવનાઓને પણ મજબૂત બનાવી હતી.
अरे हुजूर, दोनों आका के सरदार नबी करीम आका नामदार फ़ख्र मौजूदा सैयदुल अंबिया अहमद मुस्तफ़ा मोहम्मद मुस्तफ़ा रसूल अल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम की शान में उनके नाम के ऊपर जो आपत्ति जता रही है प्रशासन, उसका हम पुरजोश विरोध करते हैं। हमारे हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम रहमतुल मुस्लिमीन नहीं है, वो रहमतुल आलमीन है। वो सिर्फ रहमत मुसलमानों के लिए बनकर नहीं आए हैं, वो पूरे आलम के लिए रहमत बन के आए हैं। और आज उनके नाम के ऊपर प्रशासन जिस प्रकार से आपत्ति जता रहा है, उसका हम पुरजोश विरोध करते हैं और हमारी आका की शान में किसी भी तरह की गुस्ताखी हम बर्दाश्त नहीं कर सकते। जय हिंद, जय भारत।